નમસ્કાર મિત્રો, છેલ્લા 3-4 દિવસથી બધી બાજુ મોટા ભાગે આમ તો જીઆઈડીસીને જે વિસ્તાર છે હળવદનો, તો એક જ ચર્ચાઓ ચાલે છે કે ભાઈ ઝરખ આ બાજુ દેખાયું હતું ને ઓલા માલધારીને દેખાયું હતું ને આને દેખાણું હતું ને. અને રાત્રિના સમયે આપણી જે હળવદની કોર્ટ છે અને જે મામલતદાર ઓફિસ છે, તો ત્યાં આગળનો જે રસ્તો છે, તો ત્યાં આગળ પણ રાત્રિના સમયે ઝરખ દેખાયું એવું એક વિડીયો પણ જે છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તેની સાથે હળવદ જીઆઈડીસીમાં જે વિસ્તારમાં જે લોકો રહે છે તો એમનું કહેવાનું પણ એ થાય છે કે રાત્રિના સમયે ઝરખ આ વિસ્તારમાં આવે છે. નાના જે ગલુડિયા હોય, તાજા જન્મેલા જે ગલુડિયા હોય, જે હાલવા શીખા હોય તો એ ગલુડિયાને એને મારી નાખે છે. આવી બધી વાતો જે છે તે આપણને સંભળાઈ રહી છે. ત્યારે ખાસ આપણે ફોરેસ્ટ રાઉન્ડર ઓફિસર જે છે આપણે થોડીક તેઓ સાથે વાત કરવી છે. સાહેબ, પહેલાં તમારી એક ઓળખાણ આપજો અને જે ઝરખ દેખાણું છે, અમને પણ ઘણા બધા લોકો કહેતા હોય છે કે આ બાજુ દેખાણું, વિડીયો ને ફોટા ને આવું પણ નાખતા હોય છે. આ બધી માહિતી તમારી પાસે આવી, પહેલાં તમારી એક ઓળખાણ આપજો.
મારું નામ દલસુખભાઈ કમેજળિયા, રાઉન્ડ ફોરેસ્ટર. અમને મેસેજ મળેલા છે ઝરખ આવ્યાના અને એના માટે અમે તપાસ પણ કરેલી છે. પ્રાથમિક તપાસ કરતાં ઝરખ ક્યાંય જોવા મળેલ નથી. ઝરખ એ નિશાચર પ્રાણી છે. રાત્રિના સમયે એ વિહરતું પ્રાણી છે, એટલે રાત્રિના સમયે નીકળતું હોય. તો કોઈ પબ્લિકને જોવા મળે ઝરખ તો કોઈ ડરવાની જરૂર નથી. એ ડાયરેક્ટલી કોઈ માણસ ઉપર એટેક કરતું નથી. એક તો એ મરેલું, જે મરેલા માલઢોરને હોય એવું મૃતદેહ એની ડેન સુધી લઈ જાય છે અને એનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે.
સાહેબ, મોટાભાગે જે ઝરખ છે આમ તો લુપ્ત થતું આ પ્રાણી છે. આપણે આ બાજુ રણ પણ અહીંયાથી 20 કિલોમીટર, 17-18 કિલોમીટર હાલી એટલે રણ ચાલુ થઈ જાય. આ બાજુ બોલા ડુંગર ને એ વિસ્તાર છે, તો એ આમ કેવા વિસ્તારમાં ઝરખ જે છે તે રહેતું હોય છે અને આ બાજુ આવવા પાછળનું કારણ શું હોઈ શકે?
એક તો અવાવરી જે જગ્યા હોય, જ્યાં માણસની કોઈ અવર જવર ન હોય એવી જગ્યાએ એ ડેન બનાવી, બખોલ બનાવી અને રહેતું હોય છે. ખોરાક એટલામાં નજીકમાં ક્યાંય ન મળતો હોવાથી આપણે જ્યાં મરેલો માલઢોર નાખતા હોય તો એવી જગ્યાએ ઝરખ એનો ખોરાક માટે આવતું હોય છે.
તમે હમણાં વાત કરી ને સાહેબ કે ઝરખ જે છે તે મોટા ભાગે જે મરેલા માલઢોર કે કોઈ મૃત હાલતમાં કે મરી ગયેલા પશુ કે આ કંઈ હોય તો એના જ મોટા ભાગે એ ખોરાક તરીકે એનો ઉપયોગ કરતું હોય છે. હમણાં અમને વાત આવી હતી કે જીઆઈડીસીમાં ઓલા નાના ગલુડિયાના આવું બધું, તો પછી આમ લોકો ઉપર એટેક ન કરે, મોટા પશુઓ ઉપર એટેક ન કરે, ઘેટા બકરા હોય એના ઉપર નથી કરતું, તો પછી નાના નાના તો જે હાવ હોય બચુલિયા તો એને તો એ મારી જ નાખતું હોય, માની લો ખોરાક ન મળ્યો તો પછી.
હા, એવું બની શકે કદાચ કે એને ઘણો સમય સુધી ખોરાક ન મળ્યો હોય અને એની ડેન બખોલની શોધમાં હોય ને એવી જગ્યાએ એને કૂતરાના ગલુડિયા કે મળ્યા હોય તો કદાચ મારવાનો બનાવ બન્યો હોય. અને બીજું, ઝરખ જતું હોય છે, એને આપણે કંઈ ડિસ્ટર્બ નહીં કરીએ, એને જવા દઈશું તો એ કંઈ માણસ ઉપર એટેક કરશે નહીં અને એ કોઈ હિંસક પ્રાણી નથી.
ઓકે સાહેબ, આમ એવા ભૂતકાળમાં સાહેબ બનાવો એવા ધ્યાન આવેલા ખરા કોઈ ઝરખે લોકો ઉપર કે એના ઉપર એટેક કરેલા કે એવા, કે જેથી લોકો પણ થોડીક સાવચેતીની રાખે, કારણ કે એ બાજુ મોટાભાગના શ્રમિક પરિવારોને રહે છે, માલધારીઓની રહે છે, એટલે વગડામાં માલઢોરને પણ ચારવા જતા હોય તો પછી એવી તકેદારી રાખવી જરૂરી છે ખરી એમ?
હજુ સુધી તો માણસ ઉપર એટેક કરવાના ઝરખના બનાવ આપણને જોવા નથી મળ્યા, પરંતુ ઝરખ એક શ્વાન કુળનું પ્રાણી છે, જેથી એમાં હડકવા થઈ શકે, તો હડકવાના કારણે કદાચ માણસ ઉપર એટેક કરે એવી સંભાવના ખરી.
ઓકે, તો પછી આ બાજુ આમ તો અમે છેલ્લા દસેક વર્ષથી આ લાઈનમાં અમે સાંભળ્યું નથી કે આ બાજુ ઝરખ ક્યાંય દેખાણું હોય. અત્યારે આવ્યું છે કદાચ એવું બની શકે, કારણ કે આજ તો ઠેઠ કોર્ટ લગી એ બાજુના વિસ્તારમાં રાત્રિના સમયે રખડતું હતું, તો એવી હડકવા કે એવું કંઈ ઉપડ્યું એવું બની શકે ખરું, એટલા માટે થઈને આ બાજુ ફરતું હોય?
વારંવાર જ્યાં માનવ વસ્તીમાં આવી જતું હોય અને એવું જોવા મળતું હોય તો વન વિભાગને જાણ કરવાની, જેથી કરી અમે એને પકડી અને વેટરનરી ઓફિસર પાસે આપણે તપાસ કરાવી અને જોઈ શકીએ તેને હડકવા છે કે શું.
એટલે વિડીયો અને ફોટા અને આવું બધું વાયરલ ને થયું છે, લોકો કહી રહ્યા છે કે દેખાણું હતું, લોકેશન પણ આપણા હળવદના છે, એટલે પણ આપણે માની છીએ કે આ ખરેખર આવ્યું હતું. તો તમારી તપાસ કરી એમાં ક્યાંય છે નહીં, પરંતુ લોકોને શું અપીલ કરશો અને તમારા રીતના બીજી કંઈ પ્રાથમિક તપાસ કે પછી એને પકડવા માટે વળી પાછું ઓલા ઘોડે પાંજરાને જ મૂકવું પડે કે એવું કંઈ ખાસ હોતું નથી?
હવે અમને મેસેજ મળ્યા હતા એ આધારે અમે તપાસ કરી હતી, પણ ઝરખ જોવા મળેલ નથી.
એના આમ હગડ કે એવું કંઈ હોય સાહેબ?
પણ હા, ઝરખના સગડ કૂતરા જેવા પડે છે, કૂતરાના સગડથી થોડા અલગ હોય, જે ઓળખાઈ આવે છે. પરંતુ અહીંયા કોઈને પણ ઝરખ જોવા મળે તો તાત્કાલિક વન વિભાગને જાણ કરવી, જેથી અમે અમારી ટીમ સાથે જઈ અને એના રેસ્ક્યુ માટે પ્રયત્નો કરી શકીએ.
તો ખાસ મિત્રોને વિનંતી કે જે આ બાજુ વિસ્તારમાં રહે છે, એટલે જેડી છે પાછળ, એટલે કોઈ બા ઢવાણાની બાજુ પણ આ કદાચ દેખાય કે પછી આ બાજુના હળવદના વિસ્તારમાં હવે ક્યાંય ઝરખને દેખાય તો પછી વન વિભાગનો કે એનો સંપર્ક કરજો, જેથી એનું રેસ્ક્યુ કરીને એને સુરક્ષિત જગ્યાએ મૂકી આવે. બાકી આ જે ઝરખ જે છે તો એ કંઈ લોકો ઉપર કે એમ કંઈ હુમલા કરતું નથી, પરંતુ હમણાં કીધું ને કે જો હડકવા કે એવું કંઈ ઉપડ્યું હોય તો પછી એટલે તકેદારી રાખવી જરૂરી છે. આભાર મિત્રો.